છ મહિનાની યાત્રા ડ્રેનેજનું કોદકામ અને બંધ રોડ ફતેહગંજ મેન રોડે વડોદરાના સૌથી વ્યસ્ત માર્ગો પૈકી એક છે આ રોડ પર અનેકો દુકાનો ઓફિસો શૈક્ષણિક સંસ્થાઓ અને રહેણાંક વિસ્તારો આવેલા છે છેલ્લા છ મહિનાથી ડ્રેનેજ લાઇન નાખવાના બહાને આ રોડ સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યો હતો આ સમયગાળા દરમિયાન સ્થાનિક વેપારીઓ વાહન ચાલકો અને રાહદારીઓએ પારાવાર મુશ્કેલીઓ બેઠી હતી સાથે જ ધંધા રોજગારનો મોટો ફટકો પડ્યો હતો અને વૈકલ્પિક માર્ગો પર ટ્રાફિકનું ભારણ અસહ્ય બન્યું હતું નાગરિકોએ ધીરજ રાખી હતી કે આ કામગીરી પૂર્ણ થયા બાદ તેમને એક સારો અને સુવિધાજનક રોડ મળશે ખુલ્લો મુકાયો રોડ પણ પરિસ્થિતિ જૈસે થે લાંબા ઇંતજાર બાદ જ્યારે રોડને વાહન વ્યવહાર માટે ખુલ્લો મુકાયો ત્યારે નાગરિકોની આશા પર પાણી ફરી વળ્યું ડ્રેનેજ લાઈન નાખવા માટે ખોદવામાં આવેલા ખાડાઓને યોગ્ય રીતે પૂરવાને બદલે માત્ર ઉપર જેલું પેચવર્ક કરીને રોડ ખુલ્લો મૂકી દેવાયો છે પરિણામે આખા રોડ ઉપર નાના મોટા ખાડાઓ બડખાબડ સપાટી અને ધૂળનું સામ્રાજ્ય જોવા મળે છે પેચવર્કની ભૂલ અને જોખમી સવારી આ રીતે કરવામાં આવેલું પેચવર્ક અત્યંત હલકી ગુણવત્તાનું હોવાનું સ્પષ્ટપણે જણાઈ આવે છે થોડા જ સમયમાં પેચવર્ક ઉખડી જશે તેવી ભીતિ સેવાઈ રહી છે થોડી અહીંયા બિસ્માર હાલત વાહન ચાલકો માટે અત્યંત જોખમી બની ગઈ છે દ્વિચક્રી વાહન ચાલકો માટે તો ખાડાઓ અકસ્માત ત્યાં આપી રહ્યા છે રાત્રીના સમયે અથવા વરસાદ દરમિયાન ખાડાઓ નરી આંખે જોવા મુશ્કેલ બને છે જેના કારણે અકસ્માતનો ભય વધી જાય છે ફતેગંજ મેન રોડ આ દયનીય હાલત જોઈને સામાજિક કાર્યકર રોનેક પરિક ચમન દ્વારા વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટર તેમજ વહીવટી તંત્રને આડે હાથ લીધા છે સાથે જ જો આખો રોડ નહીં બનાવે તો આંદોલનની પણ ચીમકી રોનકે ઉપાડી હતી આ ફતેગંજનો મેન રોડ છે જ્યાં એરપોર્ટ રેલવે સ્ટેશન બસ સ્ટેશન એમએસ યુનિવર્સિટી તમામ હોટેલો એટલો ધમધમતો રોડ છે અહીંયાથી લગભગ નહીં નહીં તો પચાસ થી પંચોતેર હજાર વાહનની અવરજવર જવર છેલ્લા છ મહિનાથી અહીંયા ગટરની લાઈન ચાલુ હતી ગટરની લાઈન પૂરી થતા ત્રણ મહિના પહેલાથી અમે રજૂઆત કરેલી કે ભાઈ અહીંયા તમે રોડ બનાવી અને એક વ્યવસ્થિત કાર્પેટિંગ કરો તેમ છતાં બી આ લોકોએ કામ ના કર્યું અને મને અમને એવું જણાવવામાં આવ્યું હતું કે ભાઈ આ રોડ અમે વરસાદે વરસાદ પછી કરીશું પણ ત્યારે પરંતુ ત્યારબાદ નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા તો ક્યાં રોડ થઈ ગયો પણ અહિયાં રોડ કર્યો નહીં અને તમે જુઓ છો કે સદંતર અહીંયા ખાડામાં રોડો છે એટલા બધા ખાડા છે રોડ ઉપર કે લોકોની કમર તૂટી જાય ત્યાં સુધીની પરિસ્થિતિ ઉભી થાય છે તો મારી આપના માધ્યમથી અપીલ છે કમિશનર સાહેબ ને અપીલ છે કે તમે અહિયાં રોડ જે છે પેચવર્ક ના કરો અહિયાં કાર્પેટિંગ કરવાની જરૂર છે અને જો તમે કાર્પેટિંગ નહીં કરો તો અહીંયા ભુવાઓ અસંખ્ય ભુવાઓ પડશે અને એનાથી પ્રજાને ખૂબ જ નુકસાન થાય એમ છે વરસાદ પડશે

ચારે ચાર કોર્પોરેટર હોવા છતાં એક કોર્પોરેટર અહીંયા જોવાની થતી લેતો નથી એટલે અમે ના છૂટ કે પ્રજાએ આજે આંદોલન કરવું પડશે અને આજે અમને નહીં તો કાલે જો રોડ ની કામગીરી નહીં થાય વ્યવસ્થિત રીતે તો અમે કમિશ્નર ના આવેદનપત્ર આપીને રજૂઆત કરીશું